છેલ્લા ઓગણીસ દિવસથી માલધારી સમાજના આગેવાનો ગૌચરની જમીનને લઈ આંદોલન ચલાવી રહ્યા છે. તંત્ર અને એમએલએ સાથે વાત કરી તો જવાબ ન દેતા હોવાની વાત સામે આવી રહી છે. ચીમકી આપનારે માલધારી આગેવાને દવા પી લીધા દોડધામ મચી ગઈ હોવાની વાત જે છે તે અત્યારે Visavadar થી મળી રહી છે. અને આ એ જ દ્રશ્યો છે કે જ્યાં માંડવો બાંધી અને કચેરીની બહાર એ માલધારી સમાજના આગેવાનો એ વિરોધ કરી રહ્યા છે.
અટાણે મંત્રીનો ફોન આવ્યો કે માપવા જાય છે. માપવા નથી, ખાંભા અજનિશાન નાખ્યા ત્યાં ડેમોલેશન થવું જોઈએ. જેસીબી લઈને જાય તો અમે ઊભા થવાના છે. બસ પૈસાથી વહીવટ થઈ જતા છે તો જ ન થતી હોય ને. અને આઈને અધિકારી પગાર લેવા જ આવ્યા, કામ કરવા કોઈને ખુશી નથી.
તમે જો તમે હોય ને તો એ લોકો પાછું એવું કે મીડિયામાં એવું કહે છે કે અમારું કાંઈ તૂટી નહીં, તો એ તો પાકું કે તમારી બધાની મિલી ભગત છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર Visavadar થી સામે આવી રહ્યા છે કે જ્યાં એક માલધારી સમાજના આગેવાને ન કરવાનું કરી બેસતા ખળભળાટ મચી ગયો છે. છેલ્લા ઓગણીસ દિવસથી માલધારી સમાજના આગેવાનો ગૌચરની જમીનને લઈ આંદોલન ચલાવી રહ્યા છે. ત્યાંના તંત્ર સાથે ત્યાંના નેતા, ત્યાંના ધારાસભ્ય એ એમને જવાબ ન આપતા હોવાનો આરોપ સાથે આજે ઓગણીસ દિવસથી માલધારી સમાજના આગેવાનો એ ત્યાં કહી શકાય કે આંદોલન કરી રહ્યા છે. તંત્ર અને એમએલએ સાથે વાત કરી તો જવાબ ન દેતા હોવાની વાત સામે આવી રહી છે. માલધારી સમાજનો જે વિરોધ છે તે મામલે હવે રાજકારણ ગરમાયું. ગૌચરની જમીન મુદ્દે માલધારી સમાજના આગેવાનો એ આંદોલન કરી રહ્યા છે. સાથે જ માલધારી આગેવાને આત્મવિલોપનની એ ચીમકી આપી હતી અને ચીમકી આપનારે માલધારી આગેવાને દવા પી લીધા દોડધામ મચી ગઈ હોવાની વાત જે છે તે અત્યારે Visavadar થી મળી રહી છે. સાથે જ જગાભાઈ નામના એ જે વ્યક્તિ છે તેમણે દવા પી લેતા હડકંપ મચી ગઈ છે. પોલીસનો કાફલો પણ ત્યાં સામે ખડકી દેવામાં આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. જે દ્રશ્યો તમે જુઓ કે સિવિલ હોસ્પિટલ બહાર એ માલધારી સમાજના આગેવાનો દેખાયા છે. દવા પીધેલા એ આગેવાનને જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. ગૌચરની જમીન મુદ્દે માલધારીઓ એ ઓગણીસ દિવસથી આંદોલન ચલાવી રહ્યા છે. માલધારીઓની વાત પોતાના એમએલએ પણ ન સાંભળતા હોવાનો આરોપ પણ સવારે એમનો વિડીયો આવ્યો હતો તેમાં લગાવ્યા હતા. ઓગણીસ દિવસથી કોઈ જવાબ ન મળતા હવે મામલો બીચક્યો છે. જે દ્રશ્યો તમે જુઓ કે જ્યાં અધિકારીની ઓફિસની અંદર માલધારી સમાજના આગેવાનો ગયા, ત્યાં એમણે બબાલ કરી, એમને કહ્યું કે અમારું કેમ કોઈ સાંભળતું નથી. અને આ એ જ દ્રશ્યો છે કે જ્યાં માંડવો બાંધી અને કચેરીની બહાર એ માલધારી સમાજના આગેવાનો એ વિરોધ કરી રહ્યા છે. ભૂખ હડતાલ પર ઉતરી ચૂક્યા છે.
આ જ કારણે આની પહેલા પણ એક વ્યક્તિ કાલસારી ગામના જે આગેવાન છે તેમણે ચીમકી આપી હતી અને એ ચીમકી આપનાર વ્યક્તિની પોલીસે એ કાલસારી પોતાના ઘરે જઈને ત્યાંથી એમની અટકાયત કરી લીધી હતી. ત્યારથી જ માલધારીઓમાં આક્રોશ હતો કે ભાઈ અમે ક્યાં શું કશું કંઈ કર્યું છે, અમે કંઈ કરીએ પહેલા પોલીસ એમને ઉઠાવી ગઈ છે. એવા પણ આરોપ હતા કે પોલીસે તેમને જેલની અંદર પૂરી દીધા છે. ત્યારબાદ આ જે માલધારી સમાજના આગેવાનો, માલધારી સમાજના જે લોકો છે એ પોલીસ સ્ટેશનની બહાર પહોંચ્યા હતા, આંદોલન યથાવત રાખ્યું હતું. આજે ઓગણીસમો દિવસ છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. માલધારી સમાજના આગેવાને આત્મવલ આત્મવિલોપનની જે ચીમકી આપી હતી એ આત્મવિલોપનની ચીમકી આપનાર વ્યક્તિએ દવા પી લેતા દોડધામ મચી ગઈ છે. પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. એ દવા પીતા પહેલા એ આગેવાનોએ શું કહ્યું હતું અને એ અધિકારીની કચેરીમાં કેવી ધડબડાટી બોલાવી હતી અને ત્યાં શું સવાલ અને જવાબ મળ્યા, આવો સાંભળીએ આ વિડીયોમાં.
મારું નામ છે જાગાભાઈ દેશીભાઈ, કાલસારીના અમે રહેવાસી છે, માલધારી સમાજમાંથી આવી છીએ. અમારો આજ બાવીસમો દિવસ છે ઉપવાસ. અમે બાકી નથી રહી. અટાણે મંત્રીનો ફોન આવ્યો કે માપવા જાય છે. માપવા નથી, ખાંભા જ નિશાન નાખ્યા ત્યાં ડેમોલેશન થવું જોઈએ, ત્યાં જેસીબી લઈને જાય તો અમે ઊભા થવાના છે. કલેક્ટરનો હુકમ છે બે મહિના પહેલા ગુના દાખલ કરવાના છે લેન્ડ કેબિનના, તો એ કેમ કરતા નથી? એ અંધું થાય તીકડે અમે અહીંથી ઊભા થાવ, નકર નહીં થાય એમ હોય તો હું આત્મવિલોપન કરીશ. અને આને અધિકારીઓને અંદર પાવર આપ્યો છે, તો પૈસા ખાવાનો જ પાવર આપ્યો છે, કામ કરવાનો નથી. કલેક્ટરનો હુકમ છે તો છતાં કાંઈ કાર્યવાહી કરતા નથી, તો એની માથે કાર્યવાહી કરવાની મારી ગેરંટી.
કયા કારણોસર તમારી કામગીરી નથી થતી?
બસ પૈસાથી વહીવટ થઈ જતા છે તો જ ન થતી હોય ને. અને આના અધિકારી પગાર લેવા જ આવ્યા, કામ કરવા કોઈને ખુશી નથી.
આવું અમારે હવે આવું નથી જોતું કઈ, એવું કાં કરીએ કાં કરીએ અમે?
સાંભળો, એવું નથી. તમે મોજૂદ હતા ને આ વસ્તુ બનેલી છે,
હા, તમે મોજૂદ નહોતા તમે કયો હલો,
મોજૂદ હતાને તો તમે કેમ ફરિયાદી
તો તમે સરકારી કર્મચારી હોવા છતાં આ વસ્તુ બનતી હોય.
તો તમારે લેટ કેબિનનો ગુનો દાખલ કરવાનો હક નથી તમારામાં? તો તમે કયો કે અમે મોજૂદ ગાયરું દીધી છે, નોંધ દીધી તો એમ કયો નથી દીધી, તો અમે વિડીયા કાઢીને દેખાડી તમને તમે સૌ કે નહીં, તમે હોતે ને જવો ગોટામાં. એ નતા ઓલા ભાઈ, ઓલા ભાઈ હતા ને કે આ સાહેબ હતા, આ બેન હતા, ઓલા ચશ્મા વાળા ઓલા આમ એ એક હતા, એ એ બે દેખાય છે.
બેન હતા,
એ એક વિડીયો મેં જોયો. તો આ વસ્તુ તમે કેમ નથી કહી શકતા?
તમારે
તમે જો તમે હોય તો એ લોકો પાછું એવું કે મીડિયામાં એવું કે છે કે અમારું કાંઈ તૂટી નહીં જાય, તો એ તો પાકું કે તમારી બધાની મિલી ભગત છે, એ ખુદ એમ કે છે. તો એ લોકો કેમ એમ કે છે કે અમારે ત્યાં તમારું અમારું કઈ તૂટી નહીં જાય, તમારે ચાલો કયો તમે ભેગા હતા ને એ લોકો કે છે તમારી મિલી ભગત હોય તો જ કે, બાકી નો કે કે લેટ કેબિન કરવાની ઉપર તો તમે કેમ નથી બોલતા?
કાયદા વિરુદ્ધ શબ્દ આવે છે છતાંય તમે કઈ કરતા નથી.
હા હમણાં હમણાં એ જગ્યાએ ઓલા તેથી માલધારી દીકરાને લાફો મારી લીધો તો આમાં માલધારી જામીન દેવાના, એટલે મારે ખાવાનો જામીન એને દેવાના, ઓલા નહીં દેવાના. તો એ તમે કયો છો કેમ? તમે તમે મંડળી રચો ઓલું રચો એ વસ્તુ સાહેબ હવે થાકી ગયા છે, ભીસા ધોરા મળ્યા જો બધાને ખાવા આવે.
એ કે વ્યાજબી નથી. પછી હવે
શું થાય એમ છે તમારે?
તમારાથી શું થાય એમ છે? એ સોલ્યુશન થયો નથી થાય એમ થાય એમ છે, બે માંથી એક કરો.
તો જે પ્રકારે આ સરકારી અધિકારી પાસે એ માલધારી સમાજના આગેવાનો પહોંચ્યા હતા, સાથે જ એવી પણ માંગ કરવામાં આવી રહી છે કે જે પણ લોકોએ જે ગૌચરની જમીન ઉપર દબાણ કર્યું છે એ દબાણ ખાલી કરવામાં આવે, સાથે જ એમની ઉપર જે ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવે, લેન્ડ ગ્રેબિંગનો જે કેસ છે એ દાખલ કરવાની વાત જે છે તે અત્યારે માલધારી સમાજના આગેવાનો કહી રહ્યા છે. સાથે સાથે એમણે જે કહી શકાય કે આત્મવિલોપનની જે ચીમકી ઉચ્ચારી હતી તે જ પ્રમાણે એક માલધારી આગેવાન જે આગેવાન છે માલધારી સમાજના, તેમણે દવા પી લેતા મામલો ગરમાયો છે. એ વ્યક્તિને અત્યારે જુનાગઢ પહેલા ત્યાં Visavadar ખાતે જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જો કે ત્યાંથી તેમને સીધા જ જુનાગઢ રિફર કરી દેવામાં આવ્યા હોવાની વાત અત્યારે સામે આવેલી છે. માલધારી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે જ એ ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે કે જો આગામી સમયમાં અમને ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે, તે પ્રકારની વાત Visavadar ના માલધારી માલધારીઓ છે તેના દ્વારા કરવામાં આવી રહી છે. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.